આપણે સમજીએ, આપણે માનીએ કે જ્ઞાન છે પ્રકાશ છે, જ્ઞાન પ્રકાશ છે, તો પછી આ વસ્તુ શું કહેવા માંગે છે? જ્ઞાનને શું કામે પ્રકાશ સાથે સરખાવવામાં આવે છે? આપણે સૂર્યદેવને છે એ જ્ઞાનના દેવતા કહેવામાં આવે છે, સૂર્યદેવને પ્રકાશના સર્વત્રના દેવતા કહેવામાં આવે છે. હવે હકીકત વાત શું છે? આની પાછળની વાત શું છે? શું છે વાસ્તવિકતા? જ્ઞાનને શું કામે પ્રકાશ કહેવામાં આવે છે? તો આપણે સરળતાથી સૌથી પહેલાં વાત એ સમજીએ કે જ્ઞાન વસ્તુ છે એ વસ્તુ શું કરે છે. જ્ઞાન વસ્તુ શું કરે છે કે તમારા જીવનમાં જે ગેરસમજ હોય, જે ખોટી વસ્તુ છે, એ ખોટી વસ્તુને તમે એમ માનીને બેઠા હોય કે આ વસ્તુ સાચી છે, તો એ તમારું માઇન્ડસેટ પરિવર્તન કરે. પ્રકાશ કેની નિશાની છે? જ્યારે અંધકાર હોય ત્યારે જ પ્રકાશની જરૂર છે. આપણામાંથી ઘણા બધા એવા લોકો છે જેને પ્રકાશની જરૂર છે, જેને સત્યની જરૂર છે, જેને વાસ્તવિકતાની જરૂર છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પોતાના જીવનના એવી ચોઈસ લઈને બેઠા હોય, પોતાના જીવનમાં એવા ચુનાવ લઈને બેઠા હોય કે એના લીધે છે એ સત્ય તરફ જવા ના માંગતા હોય, એના લીધે છે એ વાસ્તવિકતા તરફ જવા ના માંગતા હોય. પોતે બંધનમાં તો હોય, પરંતુ જ્ઞાનના પ્રકાશને લીધે એ જો પોતાના બંધનમાંથી મુક્ત થશે તો પછી એને ઘણી બધી વસ્તુ કરવાની જરૂર પડશે. એની કાયરતા છે એ જીવનમાંથી દૂર થશે. અને મોટાભાગના લોકો પોતાની જે કાયરતા અંદર રહેલી છે એ પોતાની કાયરતા છે બનાવી રાખવા માંગતા હોય. આના લીધે પણ ઘણી બધી વસ્તુ થતી હોય. આપને એમ થતું જ હોય ને ભાઈ, જે વસ્તુ દુનિયામાં મોજૂદ જ છે ને એ વસ્તુથી શું કામે લોકો ભાગે છે? જ્ઞાન દુનિયામાં મોજૂદ જ છે. જ્ઞાન તો ક્યારેય દુનિયામાંથી ક્યાંય ગયું જ નથી. બધું છે એવું જ છે અને વર્ષોથી ચાલી રહ્યું છે, એવું જ છે. એવું તો નથી કે ભાઈ સો વર્ષ પહેલાં જ્ઞાન હતું ને અત્યારે છે જ નહીં. નહીં, અત્યારે પણ છે, સો વર્ષ પછી પણ હતું અને આવનારા એક હજાર વર્ષ પછી પણ હશે. સામાન્ય લોકો બહાનું એ બનાવે છે કે ભાઈ આપણે તો લાંબુ જીવવું છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે લાંબુ જીવવાથી કશી ઊંચાઈ હાસિલ ના મળે ને કશો જ ફાયદો નથી. એ જીવન શું કામનું કે જેમાં તમે એંસી પંચ્યાસી વર્ષની ઉંમરમાં છે, તમારાથી લાકડી પણ પકડાતી ના હોય, પાણીનો ગ્લાસ પણ ભરાતો ના હોય, અને એ તમારું જીવન શું કામનું? એના કરતાં બેસ્ટ જીવન એ છે ને કે ભાઈ ભગતસિંહને તમે જો, બેસ્ટ જીવન એ છે કે તમે સુભાષચંદ્ર બોઝને જો, તમે શિવાજીને જો, તમે મહારાણા પ્રતાપને જો. આને ક્વોલિટી ઓફ the life કહેવામાં આવે છે. પરંતુ ક્વોલિટી ઓફ the life કેવી રીતે બનાવી શકાય કે જ્યારે આપણે સત્યને, આપણે જ્ઞાનને છે જીવનમાં મહત્ત્વ દઈએ. મોટાભાગના લોકો જ્ઞાનથી ભાગે છે. જ્ઞાનથી ભાગવાનું કારણ જ આ છે કે એને પંચ્યાસી ઉંમર સુધી જીવવું છે અને એને એવી જ રીતે જીવવું છે કે એક લાકડી લઈ અને એ પોતે પાણીનો ગ્લાસ પણ ના ભરી શકે ને લાકડીના સહારે ચાલી શકે. મારો લાંબો સમય જીવવા બાબતથી કોઈ મારો વિરોધ નથી, પરંતુ મારે વાસ્તવિકતામાં તમને એવું કહેવા માગું છું કે જ્યારે આપણે અતિ પરિશ્રમ કરીએ છીએ ત્યારે એમાં અતિ ઉર્જા પણ ખર્ચ થાય છે. તમે વિવેકાનંદને જોઈ લો કે એ વ્યક્તિત્વ એ છે ત્રીસથી બત્રીસ વર્ષની ઉંમરમાં હજારો વર્ષનું કામ કરી દીધું. શું આ કંઈ જોક છે? શું આ કંઈ રમકડા રમવા જેવી બાબત છે નહીં. આ વન ઓફ the toughest બાબત છે. પોતાના જીવનમાં સાધના કરી અને હજારો કરોડો લોકોનું કલ્યાણ કરીને ગયા ને પોતાના જીવનમાં જે કંઈ પણ એને પ્રકાશ, પોતાના જીવનમાં જે કંઈ પણ એને બેલેન્સ ભેગું કર્યું હતું ને એ બેલેન્સ એને વેડફી નાખ્યું, પૂરેપૂરું વેડફી નાખ્યું અને હજી પણ પોતાનું બેલેન્સ છે વેડફી જ રહ્યા છીએ. પોતાની સાધના જે કરી, પોતાની સાધનાના જે કંઈ પણ આશીર્વાદ છે એ આપણા બધા ઉપર એ પ્રકાશિત કરી જ રહ્યા છે. હવે આપણે કેટલું એને સ્વીકાર કરવું ને આપણે કેટલું એને સ્વીકાર ના કરવું એ પછી આપણા જીવનની ચોઈસ હોય છે. કૃષ્ણ હંમેશા મોજૂદ જ છે, જ્ઞાન હંમેશા મોજૂદ જ છે, પ્રકાશ હંમેશા મોજૂદ છે, પરંતુ આપણે તપવાની કેટલી તાકાત છે એ ઉપર ડિફાઇન કરે કે આપણે કેટલા પ્રકાશિત થઈ શકશું. જ્ઞાનની ધાર જ્યારે જીવનમાં વહે છે તો ત્યારે તમને એ તોડીને રાખી દે છે. જ્ઞાનની ધાર જ્યારે વહે છે તો તમારી જે જૂની વિચારવાની માનસિકતા છે, માનસિકતાને તોડી નાખે છે. તમારા જૂના જેટલા ભ્રમ હોય એ બધા જ ભ્રમને તોડી નાખે છે. તમને કમ્ફર્ટ ઝોન તમારા જીવનમાં હોય, પૂરા કમ્ફર્ટ ઝોનને તમારા જીવનમાં તોડી નાખે છે. પરંતુ જો તમે કમ્ફર્ટ ઝોન જ જીવનમાં છે બનાવવા માગતા હોય, તમે કમ્ફર્ટ ઝોન મુજબ જ પોતાનું જીવન વિતાવવા માગતા હોય, તમે એક આળસભર્યું જીવન જ વિતાવવા માગતા હોય, તો પછી આવી બધી વાતોનો તમારા જીવનમાં, જ્ઞાનનો તમારા જીવનમાં કોઈ મહત્વનો રોલ પ્લે નહીં કરે. કૃષ્ણ કહે છે કે ભાઈ છે ને મારી ઉપર વિશ્વાસ ના હોય એને કંઈ કહેવાની જરૂર નથી. અને શા માટે જ્ઞાન પ્રકાશ છે તો શા માટે બધા સુધી નથી પહોંચી શકતો? હવે એ બધા લોકો છે એના જીવનમાં એવું કંઈ સાર્થક કાર્ય જ નથી, એવું ઊંચાઈભર્યું કાર્ય જ નથી કે એના માટે એને જ્ઞાનની જરૂર પડે. હવે એનું કામ છે એક સસ્તી ગાડીથી ચાલી જતું હોય, એનું કામ છે કોઈ પણ ફાલતુ વસ્તુથી ચાલી જતું હોય, તો એના બેસ્ટ ક્વોલિટીની વસ્તુની શું જરૂર છે? આ બધી વસ્તુઓ છે, જે પુસ્તકો છે, જે જ્ઞાન છે, એ વન ઓફ the toughest બાબત છે. અને આ એક વખત જીવનમાં આવી જાય તો તમે એક ટેન્ક બની જાઓ. હવે તમારે મચ્છર મારવા છે તો તમારે ટેન્કની શું જરૂર છે? તમારે હવે આસપાસના શાકભાજી લેવા જવું છે અને આ બે ચાર વસ્તુ લેવી છે ને એમાં તમારે પોતાનું જીવન વહેડાવી દેવું હોય તો પછી આ બધા ટેન્કનું તમારે શું કામ? તમારા માટે તો ખાલી મચ્છર મારવાના ઓલ આઉટ છે એ જ કાફી છે ને. સિમ્પલ વાત છે. એટલા માટે જ્ઞાન પ્રકાશ જે આવે છે ત્યારે એની ધાર વહે છે ત્યારે પૂરેપૂરું જીવન છે એ પરિવર્તન થઈ જાય છે અને સહન કરવાની શક્તિ લઈ આવે છે. શું સહન કરવાની શક્તિ લઈ આવે છે? સહન કરવાની શક્તિ એ લઈ આવે છે કે જે અસત્ય છે ને, અસત્ય સામે લડવાની તમારી અંદર એ તાકાત પેદા કરીને રાખે છે. એ છે આ તાકાત ધર્મની છે. રામ પાસે શું તાકાત છે? શું તાકાત છે? તમે કલ્પના તો કરો, રાવણને હરાવી દીધો. આ સત્યની તાકાત હોય છે. કોઈ એમ કહેતું હોય કે ભાઈ સત્યના રસ્તે ચાલવાવાળા માણસો છે બહુ દુર્બળ હોય ને એના જીવનમાં કશી સાર્થકતા નહીં, તો આવા બેવકૂફોનું તમારે સાંભળવું નહીં. તમે સ્વયં રામને જોઈ લો, તમે સ્વયં કૃષ્ણને જોઈ લો, તમે સ્વયં અર્જુનને જોઈ લો, તમે સ્વયં કબીરને જોઈ લો. શું ઉદાહરણોની કમી છે?
શું ઉદાહરણની કમી છે? તમારી સમક્ષ જ બધી વસ્તુ મોજૂદ છે, પરંતુ જ્ઞાનની ધાર વહે છે એ તમારી અંદર ઘણી બધી વસ્તુનું પરિવર્તન કરે છે. સૌથી પહેલાં તો આપણે એ કરીએ કે એને સ્વીકારીએ કે જ્ઞાન જીવનમાં જરૂરી છે. ભગવદ્ ગીતા હોય તો એને આપણે માથા ઉપર રાખીએ, પરંતુ માથા ઉપર રાખવાથી એનું મૂલ્ય ના વધે. એને જીવનમાં આપણે લઈ આવીએ તો કંઈક સાર્થક ઉપયોગ એનો થાય. મળતા રહીએ આવા અનેક વીડિયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.